નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. દુબઈના મેરીના બિલ્ડિંગના સડસઠમા માળે ખતરનાક આગ ભભૂકી ઉઠી હતી. એક રહેણાંક ઇમારતમાં ભીષણ આગ લાગતા ભારે અફરાતફરી મચી જવા પામી હતી. એવું કહેવામાં આવી રહ્યું છે કે આગ લગભગ છ કલાક સુધી સળગતી રહી અને આગ પર કાબૂ લેવામાં ત્યારે દુબઈ ત્યારે મિત્રો જણાવી દઈએ કે સિવિલ ડિફેન્સ ટીમો ઘણા કલાકો લાગ્યા. મુંબઈ ત્યારે મિત્રો દુબઈ મીડિયા રિપોર્ટ અનુસાર ત્યારે આગ લાગ્યા પછી તરત જ ફાયર બ્રિગેડની એમ્બ્યુલન્સ અને મેડિકલ ટીમો ઘટના સ્થળે પહોંચી ગઈ અને રાહત કાર્ય શરૂ કર્યું. મળતી વિગતો અનુસાર વધુ એ પણ જણાવી દઈએ કે એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે ફાયર બ્રિગેડની ઝડપી ત્યારે કાર્યવાહી અન્ય ટીમોના સંયુક્ત કાર્યને કારણે ઇમારતના તમામ સાતસો ચોસઠ ફ્લેટમાં રહેતા ત્રણ હજાર આઠસો વીસ લોકોને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યા હતા. કોઈ જાનહાનિની કોઈ માહિતી નથી. નજીકમાં રહેતા એક સ્થાનિક ત્યારે મિત્રો વ્યક્તિએ જણાવ્યું કે જ્યારે આગ ચરમસીમાએ હતી ત્યારે કાટમાળ પણ ધીમે ધીમે નીચે પડી રહ્યો હતો. આગ ફેલાતી અટકાવવા માટે અપનાવવામાં આવેલી પદ્ધતિઓને કારણે નજીકની અન્ય ઇમારતને કોઈ નુકસાન થયું ન હતું. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.